સભામાં હું વાત કરતો હતો, સભા પછી એક બહુ ડાયો માણસ, બુદ્ધિશાળી, he came up to me on the stage. મને સ્ટેજ ઉપર ઉપર આવ્યો અને મેં કે સ્વામી, તમે આ તમાકુથી કેન્સર થાય જેની વાત કરી, પણ મારી પાસે એક દલીલ છે. મેં કહ્યું બોલ. એ કે તો તમાકુ નથી ખાતા એને કેન્સર થાય જ છે ને. મેં કહ્યું you are right, તારી વાત સાચી છે, તમાકુ ન ખાતા હોય એને કેન્સર થાય છે. પછી મેં એને દ્રષ્ટાંતથી સમજાવ્યો. મેં એવું ઘરમાં ફેમિલી મેમ્બર ચાર રહેતા હોય અને બધાને કોઈ લગ્ન પ્રસંગે અથવા બહારગામ ફરવા જવાનું થયું ત્રણ ચાર દિવસ, તો ઘરને તાળું મારીને બધા બહાર નીકળે છે, હા કે ના? ઘરમાં બધા પરિવારજનોને એક સાથે બહાર નીકળવાનું થયું એટલે ઘરને આપણે તાળું મારીને બહાર નીકળીએ છીએ, તોય ઘર તૂટે છે, તોય ઘરમાં ચોરીઓ થાય છે, એવા પ્રસંગ બને છે ને તાળા તૂટીને. એનો મતલબ એમ નહીં વિચારવાનો કે નસીબમાં ચોરી લખી હશે તો ઘરને તાળું મારીએ તોય ચોરી થવાની છે, તો ભલે ને ખુલ્લું રહ્યું તો વહેલું થાય, તો ચોરી વહેલી થાય. એમ તમે એમ કહો તમાકુ નથી ખાતા તોય કેન્સર થાય છે, ખાવ ને તો વહેલી થાય, કેન્સર વહેલું આવીને વળગે ને. એટલે એવી બોગસ આર્ગ્યુમેન્ટ નહીં કરવાની, third rate third class argument. એ ખોટું છે એટલે છે જ. તમે મધ્ય ગુજરાતમાં, તમે કચ્છ ક્ષેત્રના બધા સજ્જનો છો, તમે મધ્ય ગુજરાતમાં આવો ને તો ત્યાં તમાકુના ખેતર છે, ખબર છે? ખેડામાં અને આણંદમાં તમાકુ એકમાત્ર પૃથ્વી પરનો કેશ ક્રોપ છે કે જેના ખેતરને વાડ હોતી નથી. તમે જોજો, રોડ ઉપર પછી બાજુમાં ફૂટપાથ હોય, ફૂટપાથ પરથી સીધું જ ખેતર શરૂ થઈ જાય, વાડ જ નહીં. ખેતરને તમે વાડ ના રાખો એટલે શું થાય? ઢોર ખાઈ જાય ને. તમાકુના ખેતરને વાડ હોય નહીં. કેમ? કેમ બોલો, કારણ બોલો. ના ના, હું સુધારો કરું એમાં. બોલ્યા કે ભાઈ ઢોર ખાતા નથી એમ નહીં, પિન પોઈન્ટ કરવાનું, પર્ટિક્યુલર સ્પેસિમેન, ગધેડું પણ ખાતું નથી. અત્યારે તો આપણને પશુઓની ભાષા ખબર પડતી નથી. ભવિષ્યમાં સાયન્સ એ પણ શોધશે કે જેમ મનુષ્યની ભાષા જેટલી સમૃદ્ધ છે ને એટલી પશુ પંખીની છે જ. એ વખતે જ્યારે એનાલિસિસ થશે ને ત્યારે ખબર પડશે કે એક ગધેડો તમાકુના ખેતરમાં બિચારો ભૂખ્યો થયો ને લીલું જોયું દૂરથી એટલે મોઢું નાખવા ગયો, પણ બીજા ગધેડાને ખબર હતી કે આ તમાકુ છે ને ત્યાં આ માથું ના નંખાય, ખવાય નહીં. એટલે એક ગધેડો બીજા ગધેડાને કહેશે, જેમ આપણે માણસ હોય ને કોઈક ગેરરીતે વર્તતો હોય તો આમ સહજ ભાવે અથવા મિત્ર ભાવે કે આમ ગધેડા જેવો છે એમ, ઘણી વખત ગાળે દઈ દઈએ ને, ગધેડા જેવો છે. એમ તમાકુના ખેતરમાં કોઈ ગધેડો માથું નાખતો હશે ને ત્યારે બીજો ગધેડો કહેશે કે માણસ જેવો છું. એક ગધેડો બીજા ગધેડાને ગાળ કેવી રીતે દેશે? માણસ જેવો છું કે આપણા જેવો ખાનદાન થા, આપણા પરિવારમાં બધું હોય નહીં, એ પેલો હલકટ માણસ છે ને એને હોય, આપણે ના હોય.
તાલીઓ પાડી છે ને તો કોઈ દિવસ તમાકુને અડતા જ નહીં, હા, દારૂને અડતા જ નહીં. આ બીએપીએસ સંસ્થાનો મુખ્ય મેસેજમાંનો એક મેસેજ છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના એક હૃદયગત અભિપ્રાય સાંસારિક જીવન માટે છે, એમાંનો એક આ હૃદયગત અભિપ્રાય છે. અને જો તમે તમારી આસપાસમાં જોયું હશે, પચાસ વર્ષથી કોઈ વ્યસન કરતું હોય ને રોજની પચીસ સિગરેટ પીતો હોય ને પચીસ તમાકુના પાન ખાતો હોય ને એને કાંઈ નહીં થયું હોય અને એમને તમારી સામે ઊભો હશે, એનો વાદ લેતા નહીં, હા, કારણ કે સામે એવા પણ લોકો છે કે બે પાંચ સિગરેટ પીતા હોય, બે પાંચ તમાકુની પડીકી ખાતા હોય અને પછી પાંચ વર્ષમાં એને કેન્સર લાગી જાય. અને લાગી જશે ને કેન્સર ત્યારે રોતા નહીં આવડે. દિવાલ સાથે તમે માથા પછાડશો કે મારે મારા પત્ની, મારા નાના સંતાનો, મારા વડીલ મા બાપને મારે છોડીને જવાનું થયું. એ દિવસે તમારી આંખમાં આંસુ નહીં સુકાય, યાદ રાખજો. એટલે before cancer tells you something, obey what saint is tell you telling you something. Cancer તમને કંઈક કહે પહેલા સંત કંઈક કહે છે સાંભળજો અને સ્વીકારવાની તૈયારી રાખજો, અમલ કરવાની તૈયારી રાખજો.